ગતરોજ યોજાયેલ ગુજરાત રાજ્યમાં ત્રીજા તબક્કાનું લોકસભા ચૂંટણીનું મતદાન શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થયું, ત્યારે ખેડા લોકસભાના ધોળકા વિધાનસભા મતક્ષેત્રમાં પણ શાંતિપૂર્ણ મતદાન સંપન્ન થતાં ચોપન પોઈન્ટ છપ્પન ટકા મતદાન નોંધાયું હતું. સત્તર ખેડા લોકસભા બેઠકની મંગળવારે યોજાયેલી સામાન્ય ચૂંટણીમાં આ બેઠકમાં સમાવિષ્ટ અઠ્ઠાવન ધોળકા વિધાનસભા મત વિસ્તારમાં શાંતિપૂર્ણ મતદાન થયું. કોઈ અનિચ્છનીય બનાવ બન્યો નથી. કોઈપણ બૂથમાં ઈવીએમ મશીન ખોટકાયું ન હતું. તો સાંજના પાંચ વાગ્યા સુધીમાં ચોપન પોઈન્ટ છપ્પન ટકા મતદાન નોંધાયું. પ્રાપ્ત માહિતી અનુસાર મંગળવારે સવારના સાત વાગ્યાથી નવ વાગ્યા દરમિયાન ધોળકા વિધાનસભા મત વિસ્તારમાં આવેલ બસો ને ચોપન બૂથો પર મત આપવા માટે એકલ દોકલ મતદારો જોવા મળ્યા હતા. તો નવ વાગ્યાથી બૂથો ઉપર મતદારોની લાઈનો જોવા મળી હતી. નવથી અગિયાર વાગ્યા સુધીમાં ચોવીસ પોઈન્ટ ત્રેપન ટકા, તો અગિયારથી એક વાગ્યા સુધીમાં આડત્રીસ પોઈન્ટ નવ ટકા, તો એકથી ત્રણ વાગ્યા સુધીમાં છેતાલીસ પોઈન્ટ એકાવન ટકા, તો ત્રણથી પાંચ વાગ્યા સુધીમાં ચોપન પોઈન્ટ છપ્પન ટકા મતદાન નોંધાયું હતું. ધોળકા ખાતે સરસ્વતી કન્યા વિદ્યાલયમાં કંટ્રોલ રૂમ કાર્યરત કરવામાં આવ્યો હતો, જ્યાં પ્રાંત અધિકારી હિતેશ કુમાર જોશીની હાજરીમાં ફરજ પરના અધિકારીઓ અને કર્મચારીઓએ આખા દિવસની ચૂંટણી પ્રક્રિયા પર નજર રાખી હતી. શ્રીલંકાના સરકારી અધિકારી ભારતની સંસદીય ચૂંટણી નિહાળવા માટે ધોળકા ખાતે અટલ સરોવર પાસેની કન્યા શાળા નંબર એક ખાતે આવ્યા હતા. સાંજે છ વાગ્યે મતદાન પૂર્ણ થતા ઈવીએમ મશીનો જમા કરાવવા પ્રિસાઇડિંગ અને ઓફિસરો સહિતનો ચૂંટણી સ્ટાફ સરસ્વતી કન્યા વિદ્યાલય ખાતે પહોંચેલ કે જ્યાં સ્ટ્રોંગ રૂમમાં ઈવીએમ મશીનો મૂકવામાં આવ્યા છે અને તેની બહાર કડક સુરક્ષા પહેરો ગોઠવી દેવામાં આવ્યો છે. અઢાર વર્ષના ઘણા યુવા મતદારો પ્રથમ વખત મતદાન કરી રોમાંચિત થઈ ગયા હતા. ઇદ્રિસ શેખ સાથે C N twenty four news, Dholka.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.